નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના બ્લોક ઓફિસ છોટાઉદેપુર ખાતે સાઈ ટીબી તાલીમનો વર્કશોપ યોજાયો. છોટાઉદેપુર તાલુકાના બ્લોક ઓફિસ છોટાઉદેપુર ખાતે ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણનો આદેશ અનુસાર એમઓડીટીસી ડોક્ટર કુલદીપ શર્મા તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મનહર રાઠવાના માર્ગદર્શન હેઠળ સાઈ ટીબી તાલીમનો વર્કશોપ યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના બ્લોક ઓફિસ છોટાઉદેપુર ખાતે સાઈ ટીબી તાલીમનો વર્કશોપ યોજાયો, જેમાં સ્ટાફ નર્સ, એફએચડબલ્યુ તેમજ સીએચઓ કક્ષાના કર્મચારીઓએ ભાગ લીધો હતો. સાઈ ટીબી તાલીમનો ઉદ્દેશ ભવિષ્યમાં ટીબી થઈ શકે છે કે નહીં એ જાણી ટીબી થતો અટકાવવા ટીબી પ્રિવેન્ટિવ થેરાપીની ટ્રીટમેન્ટ અપાવી ભવિષ્યમાં ટીબી થતો અટકાવી શકાય અને વહેલી તકે તપાસ કરી ટીબી રોગના નિદાન પણ કરી શકાય એ હેતુથી સાઈ ટીબી તાલીમનો વર્કશોપ યોજાયો. આ વર્કશોપમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના એમઓ ડીટીસી ડોક્ટર કુલદીપ શર્મા તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મનહર રાઠવા તેમજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના D C P Kuldeep Gohil, senior laboratory supervisor Pareshbhai Vaidya, senior T B treatment supervisor Manharbhai Vankar ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.